લોકો જે મેળવે છે તેને જરૂરિયાત કરતાં વધુ નસીબ કહે છે. બધું હોવા છતાં જે વ્યક્તિ સંતુષ્ટ નથી થઈ શકતો અને સતત ફરિયાદ કરતો રહે છે તેને કમનસીબ કહેવાય છે. અને જે વ્યક્તિ જીવનમાં થોડું હોવા છતાં પણ ખુશ રહે છે તેને નસીબદાર કહેવાય છે. પ્રિય મિત્રો, હું આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે મિથુન રાશિ વિશે ચર્ચા કરીશું. આ ચર્ચા સામાન્ય નથી, પણ ખૂબ જ ખાસ છે. મિથુન રાશિ વિશે લોકોના મનમાં ઘણા પ્રશ્નો ઉદ્ભવે છે. આ રાશિ હેઠળ જન્મેલા લોકોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કેમ કરવો પડે છે? કયા સમયગાળામાં તેમનું નસીબ પ્રબળ બને છે અને કયા વર્ષમાં તેમનું નસીબ ખરેખર ચમકે છે? કઈ રાશિ તેમની સાથે સુસંગત છે અને કયા રાશિઓથી અંતર રાખવું શ્રેષ્ઠ છે? આજે આપણે આ બધા રહસ્યોને શક્ય તેટલું સ્પષ્ટ કરીશું. મિથુન રાશિના લોકો ઘણીવાર એવું અનુભવે છે કે દરેક સંબંધ તેમના માટે આરામદાયક નથી. કેટલીક રાશિઓ એવી હોય છે જેના પર તેઓ વધુ પડતો વિશ્વાસ કરતા નથી, કારણ કે છેતરપિંડી અને ભંગાણની શક્યતા હોય છે. તેથી એ સમજવું મહત્વપૂર્ણ છે કે કોનાથી સાવધ રહેવું જોઈએ અને કોના જોડાણો તેમની પ્રગતિમાં મદદરૂપ થશે. આજે આપણે આ રાશિના મૂળ સ્વભાવમાં ઊંડાણપૂર્વક જઈશું, તેમના વ્યક્તિત્વ, તેમની શક્તિઓ અને તેમની નબળાઈઓને પ્રકાશિત કરીશું. મિથુન રાશિની ત્રીજી રાશિ છે. તેનો સ્વામી બુધ છે. જ્યોતિષશાસ્ત્રમાં બુધને રાશિના રાજકુમાર તરીકે ઓળખવામાં આવે છે. આ જ કારણ છે કે આ રાશિ હેઠળ જન્મેલા લોકોને ઘણીવાર બુદ્ધિશાળી, રમતિયાળ અને વાતચીત કરનાર તરીકે જોવામાં આવે છે. મિથુન રાશિનું પ્રતીક જોડિયા છે, જે તેમના સ્વભાવની ઊંડાઈ દર્શાવે છે. દ્વિસ્વભાવ, વિવિધતાની ઈચ્છા અને દરેક પરિસ્થિતિમાં નવા અનુભવોની શોધ એ બધા તેમના જીવનના કુદરતી ભાગો છે. તેથી આજની ચર્ચા મિથુન રાશિના તમામ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે જે દરેક વ્યક્તિએ જાણવું જોઈએ. જો તમે પોતે મિથુન રાશિના છો, તો આ માર્ગદર્શનનો સ્ત્રોત બનશે. અને જો નહીં, તો કૃપા કરીને તેને મિથુન રાશિના પ્રિયજનો સાથે શેર કરો. પ્રથમ, એ સમજવું મહત્વપૂર્ણ છે કે મિથુન રાશિના લોકો અત્યંત સ્વભાવગત હોય છે. હળવાશ અને રસ સાથે જીવન જીવવું તેમના સ્વભાવમાં સહજ છે.
તેમના વ્યક્તિત્વમાં એક ખાસ આકર્ષણ હોય છે, જે તેમને સરળતાથી મિત્ર બનાવે છે. પરંતુ આ મિત્રતાની સાથે બીજું એક પાસું પણ દેખાય છે, તેમને નાની નાની બાબતો પર દલીલ કરવાની ટેવ હોય છે. મિથુન રાશિના લોકોનું મન સતત બે દિશામાં કાર્ય કરે છે, જાણે બે મગજ એકસાથે કામ કરી રહ્યા હોય. જ્યારે તેઓ કોઈ કાર્યમાં વ્યસ્ત હોય છે, ત્યારે તેમની અંદર સતત ઘણા બધા વિચારો ઉદ્ભવતા રહે છે. આ જ કારણ છે કે તેમની પાસે બહુપક્ષીય વિચારસરણી હોય છે. બાળક જેવી ભાવના હંમેશા તેમની અંદર રહે છે. તેઓ ગમે તેટલા મોટા હોય, તેઓ હૃદયથી યુવાન રહે છે. આ જ કારણ છે કે તેઓ રમૂજી પણ હોય છે. પરિવારમાં હોય કે કોઈપણ સામાજિક મંચ પર, તેમની હાજરી વાતાવરણને જીવંત બનાવે છે. હાસ્ય અને સહજતા તેમના વ્યક્તિત્વના લક્ષણો છે. મિથુન રાશિના લોકો તીક્ષ્ણ બુદ્ધિ અને હોશિયારી ધરાવે છે. વ્યવસાયિક દ્રષ્ટિકોણથી તેઓ અત્યંત સક્ષમ છે અને પરિસ્થિતિઓને સમજવા અને ઝડપી નિર્ણયો લેવાની ક્ષમતા ધરાવે છે. તેમનું મન વ્યવસાય અને વ્યવસ્થાપનની ઝીણવટને સરળતાથી સમજી લે છે. એક વધુ લાક્ષણિકતા છે. આ લોકો સખત મહેનત કરતા સ્માર્ટ વર્કમાં વધુ માને છે. તેઓ ટેકનોલોજી, સંદેશાવ્યવહાર અને ઓનલાઈન કાર્યમાં નિષ્ણાત છે. ટેકનોલોજી, સંદેશાવ્યવહાર અને ઓનલાઈન કાર્ય પર તેમનો કબજો ઘણીવાર શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેમની બુદ્ધિ અને રમતિયાળતાને કારણે તેઓ કોઈપણ કાર્યને નવી અને સરળ રીતે પૂર્ણ કરવામાં સફળ થાય છે. મિથુન રાશિના લોકો સ્વાભાવિક રીતે વાતચીતમાં પારંગત હોય છે. તેમની વાણી સરળ અને મીઠી હોય છે અને તેમની સાંભળવાની કુશળતા પણ એટલી જ ઊંડી હોય છે. ઝડપી બુદ્ધિ અને ચપળતા તેમના વ્યક્તિત્વના લક્ષણો છે. કોઈપણ કાર્ય કરવા માટે તૈયાર રહેવું, દરેક તકનો લાભ લેવો અને સંબંધોને મહત્વ આપવું એ બધું તેમનામાં સ્પષ્ટપણે દેખાય છે. તેઓ પોતાના સંબંધોને ઊંડાણપૂર્વક સમજે છે અને જરૂર પડે બીજાઓને ટેકો આપવામાં અચકાતા નથી. તેમની કામ કરવાની રીત પણ અનોખી છે. સખત મહેનતને બદલે તેઓ પોતાની ચાતુર્ય અને હોશિયારી દ્વારા કામ પૂર્ણ કરવામાં માને છે, જેને આપણે સ્માર્ટ વર્ક કહીએ છીએ. તેમનો કલા અને મનોરંજન સાથે પણ ઊંડો સંબંધ છે. તેમને ગાયન, નૃત્ય, અભિનય અથવા મનોરંજનના કોઈપણ ક્ષેત્રમાં ખાસ રસ છે. મુસાફરી અને પર્યટન પણ તેમના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે.
નવા અનુભવો અને નવી જગ્યાઓ તેમના માટે પ્રેરણાનો સ્ત્રોત છે. મિથુન રાશિનું પ્રતીક જોડિયા છે, જે તેમના સ્વભાવમાં દ્વૈતતાને પ્રતિબિંબિત કરે છે. ક્યારેક તેમનું વ્યક્તિત્વ વિરોધાભાસી હોઈ શકે છે. તેઓ જે કહે છે તે હંમેશા વાસ્તવિકતા સાથે મેળ ખાતું નથી. વાયુ તત્વ હોવાથી તેઓ વસ્તુઓને અતિશયોક્તિ કરવાનું વલણ ધરાવે છે. તેઓ સ્વભાવે અત્યંત રોમેન્ટિક છે અને વધુ પ્રભાવશાળી દેખાવાની ઈચ્છા રાખે છે. વાસ્તવિકતા ગમે તે હોય, તેઓ પોતાની એક મજબૂત છબી રજૂ કરવાનું પસંદ કરે છે. તેમને બાળકો પ્રત્યે ખાસ પ્રેમ અને વડીલો પ્રત્યે આદર હોય છે. તેઓ સ્વાભાવિક રીતે બીજાઓને મદદ કરવાનું પસંદ કરે છે. આ જ કારણ છે કે તેઓ સમાજમાં દરેક દ્વારા સરળતાથી પ્રિય બની જાય છે. હવે ચાલો સમજવાનો પ્રયાસ કરીએ કે જીવનના કયા તબક્કામાં મિથુન રાશિના લોકોનું ભાગ્ય સૌથી મજબૂત હોય છે. ઘણીવાર એવું જોવા મળે છે કે ત્રીસથી બત્રીસ વર્ષની ઉંમર વચ્ચે અને આડત્રીસ વર્ષની ઉંમર પહેલા તેમનું ભાગ્ય વધે છે. અનુભવ અને સંશોધન દર્શાવે છે કે આ સમયગાળા દરમિયાન તેમની કારકિર્દી, નાણાકીય પરિસ્થિતિ અને પારિવારિક જીવનમાં નોંધપાત્ર ફેરફારો જોવા મળે છે. ઘણીવાર ત્રીસ કે બત્રીસ વર્ષની ઉંમર સુધીમાં તેમના કાર્ય જીવનમાં સ્થિરતા પ્રાપ્ત થાય છે, સારા સમાચાર પ્રાપ્ત થાય છે, પરિવાર માટે કોઈ ખાસ સિદ્ધિ પ્રાપ્ત થાય છે અથવા તેમની કારકિર્દી નવી સ્થિરતા સાથે આગળ વધે છે. આ વર્ષો પછી જીવનનો માર્ગ પ્રમાણમાં સરળ અને સંતુલિત દેખાય છે. સંઘર્ષો આત્મવિશ્વાસ અને સિદ્ધિઓ દ્વારા બદલવામાં આવે છે. આ ઉંમર તેમના માટે એક વળાંક રજૂ કરે છે, જ્યાં ભાગ્ય નવી તકો આપે છે અને તેમના પ્રયત્નોના ફળ વધુ સ્પષ્ટ થાય છે. હવે એ સમજવું પણ મહત્વપૂર્ણ છે કે મિથુન રાશિના જાતકોએ કઈ રાશિ સાથે સંબંધો બનાવતી વખતે ખાસ સાવધાની રાખવી જોઈએ. દરેક સંબંધ વિશ્વાસ પર આધારિત છે. જો કે કેટલીક રાશિઓ સાથે આ સુસંગતતા ઓછી આરામદાયક હોય છે. જ્યોતિષીય દ્રષ્ટિકોણ અને અનુભવના આધારે એવું જોવા મળ્યું છે કે મેષ, વૃશ્ચિક અને ધનુ રાશિના ત્રણ રાશિઓ સાથે મિથુન રાશિની સુસંગતતા ઘણીવાર પડકારજનક સાબિત થાય છે. જો તેમની સાથે લાંબા ગાળાના સંબંધ બનાવવાની વાત આવે છે, તો ખાસ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. આ સંબંધોમાં ક્યારેક વધુ પડતા દલીલો, વારંવાર મતભેદો અથવા વિશ્વાસના મુદ્દાઓ શામેલ હોઈ શકે છે. ક્યારેક જ્યારે શરૂઆતની નિકટતા ચાલુ રહે છે, ત્યારે સમય જતાં સંબંધોમાં તિરાડ અથવા મતભેદ વિકસે છે.
આ કોઈ સામાન્ય ધારણા નથી, પરંતુ વર્તન અને અનુભવ પર આધારિત નિષ્કર્ષ છે. તેથી મિથુન રાશિના લોકોએ આ લોકો પર વધુ પડતો વિશ્વાસ અથવા અપેક્ષાઓ રાખવાનું ટાળવું જોઈએ. સંતુલન અને અંતર જાળવી રાખવાથી લાંબા ગાળાના સંબંધો સુનિશ્ચિત થઈ શકે છે. પ્રશ્ન ઊભો થાય છે, મિથુન રાશિના લોકો વારંવાર દુઃખ અને મુશ્કેલીઓનો અનુભવ કેમ કરે છે? આ પાછળ ઘણા કારણો છે જે સમજવા મહત્વપૂર્ણ છે અને તેમને સંબોધીને વ્યક્તિ જીવનમાં સંતુલન પ્રાપ્ત કરી શકે છે. મુખ્ય કારણ તેમનો કુદરતી સ્વભાવ અને ઝડપથી પ્રતિક્રિયા આપવાની વૃત્તિ છે. તેમની ઝડપી બુદ્ધિ અને ચંચળતાને કારણે મિથુન રાશિના લોકો ઘણીવાર વિચાર્યા વિના કંઈક કહે છે. ઘણીવાર શબ્દોની અયોગ્ય પસંદગીને કારણે લોકો અજાણતા દુઃખી થાય છે. આ પરિસ્થિતિ વિરોધને જન્મ આપે છે અને ધીમે ધીમે જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરે છે. તેથી તેમના માટે કોઈપણ પરિસ્થિતિમાં બોલતા પહેલા તેમની વાણીમાં સંયમ રાખવો અને વિચાર કરવો જરૂરી છે. બીજું કારણ તેમનો અતિશય આત્મવિશ્વાસ છે. ક્યારેક તેમના ઉત્સાહમાં તેઓ વાસ્તવિકતાને અવગણે છે. તેઓ એવા કાર્યો ઝડપથી પૂર્ણ કરવાનો સંકલ્પ કરે છે જેમાં સમય અને ધીરજની જરૂર હોય છે. જ્યારે અપેક્ષાઓ પૂર્ણ થતી નથી, ત્યારે તેઓ પોતે જ નિરાશા અને ઉદાસીનું કારણ બને છે. આ બે વૃત્તિઓને નિયંત્રિત કરીને જ તેઓ તેમના જીવનમાં સંતુલન અને શાંતિનો માર્ગ મોકળો કરી શકે છે. સમજદાર વાણી અને ધીરજવાન કાર્ય તેમના માટે સફળતા અને ખુશીનું સૌથી મોટું સાધન છે. મિથુન રાશિના જીવનમાં મુશ્કેલીઓ લાવતું બીજું એક પરિબળ તેમનું ચંચળ મન છે. તેમના માટે લાંબા સમય સુધી એક વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવું સરળ નથી. તેમની ઈચ્છાઓ અને આકાંક્ષાઓ એટલી બધી છે કે તેઓ જે પ્રાપ્ત કરી ચૂક્યા છે તેમાં સંતોષ મેળવતા નથી. તેમનું મન તરત જ બીજી નવી દિશામાં આગળ વધે છે. આ વૃત્તિ બે હોડીમાં પગ રાખવા જેવી પરિસ્થિતિ બનાવે છે, જે નિષ્ફળતા અને અસંતોષ બંને તરફ દોરી જાય છે. વધુમાં, મિથુન રાશિના લોકો રાજકીય સક્રિયતા દ્વારા વર્ગીકૃત થયેલ છે. આ હંમેશા ઇરાદાપૂર્વક ન હોઈ શકે, પરંતુ તેમનો ચંચળ સ્વભાવ અને અતિશયોક્તિ કરવાની વૃત્તિ ઘણીવાર સંબંધો અને કાર્યસ્થળમાં ગૂંચવણો તરફ દોરી જાય છે. તૃતીય પક્ષો સરળતાથી કારકિર્દી અથવા પ્રેમ સંબંધોમાં દખલ કરી શકે છે અને અહીંથી સમસ્યાઓ શરૂ થાય છે. આ વૃત્તિઓથી સાવધ રહેવું એ શ્રેષ્ઠ ઉકેલ છે. વાણીમાં સંતોષ અને સંતુલનની ભાવના તેમને જીવનના દુઃખોથી મુક્ત કરી શકે છે.
જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક અને શેર કરો અને ટિપ્પણીઓમાં હર હર મહાદેવ લખો. આભાર.